નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે જૂન મહિનાની અંદર રેશનકાર્ડ ધારકોને કુલ કેટલું અનાજ મળવાનું છે, કુલ કેટલું અનાજ મફત મળશે એટલે કે વિનામૂલ્યે મળશે અને કુલ કેટલા રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. તો મિત્રો, તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે અને જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો મિત્રો, આપણે વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો જૂન મહિનામાં રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો, જે મિત્રો એ એ વાય એટલે કે અત્યોદય રેશનકાર્ડ ધરાવતા હોય તે ધારકો માટે મળવાપાત્ર જથ્થો. તો મિત્રો, તેની વિગતવાર આપણે વાત કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વસ્તુની વાત કરીએ તો ઘઉં મળવાપાત્ર રહેશે, ત્યારબાદ ચોખા મળવાપાત્ર રહેશે, ત્યારબાદ આખા ચણા અને ખાંડ. તો મિત્રો, આ ચાર વસ્તુ તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઘઉં જે છે તે અત્યોદય રેશન કાર્ડવાળાને મળશે અને પંદર કિલો કાર્ડ દીઠ મળવાપાત્ર રહેશે, બરોબર. એક કાર્ડ ઉપર પંદર કિલો ઘઉં આપવામાં આવશે અને તેનો મિત્રો ભાવની વાત કરીએ તો વિના મૂલ્યે તમને આપવામાં આવશે, કોઈપણ રૂપિયા તમારે ચૂકવવાના નથી. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ચોખા, ચોખા પણ મિત્રો અત્યોદય રેશન કાર્ડવાળાને મળશે. ત્યારબાદ મિત્રો વીસ કિલો કાર્ડ દીઠ મળશે, બરોબર. આ પણ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ત્યારબાદ મિત્રો ભાવની વાત કરીએ તો વિના મૂલ્યે તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો આખા ચણા, આખા ચણા મિત્રો અત્યોદય રેશનકાર્ડ ધારકોને મળશે. ત્યારબાદ એક કિલો કાર્ડ દીઠ મળશે, બરોબર. એક કાર્ડ ધારકોને એક કિલો ચણા આપવામાં આવશે. અને ત્યારબાદ મિત્રો કિંમતની વાત કરીએ, ભાવની વાત કરીએ તો ત્રીસ રૂપિયા તમારે આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ખાંડ, ખાંડ અંત્યોદય રેશનકાર્ડ ધારકોને મળશે અને ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ મિત્રો આપવામાં આવશે, ઓછામાં ઓછા એક કિલો આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ભાવની વાત કરીએ તો પંદર રૂપિયા તમારે કિલો દીઠ આપવાના રહેશે. તો મિત્રો આ વાત થઈ ગઈ અત્યોદય રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો એનએફએસસી, બીપીએલ અને એપીએલ કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો. તો તેની અંદર વાત કરીએ તો ઘઉં, ચોખા, આખા ચણા અને ખાંડ. તો મિત્રો સૌથી પહેલાં વાત કરીએ ઘઉં, બરોબર. તો ઘઉંની અંદર મિત્રો એનએફએસએ, પીએસએસ, એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકોને મળવાપાત્ર રહેશે. બે કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે, બરોબર. વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવશે. અને મિત્રો ભાવની વાત કરીએ તો ફ્રીમાં એટલે કે વિના મૂલ્યે તમને આપવામાં આવશે, કોઈપણ જાતની તમારે ફી ચૂકવવાની નહીં થાય. ત્યારબાદ મિત્રો વાત કરીએ ચોખા, ચોખા પણ મિત્રો એનએફએસએ કાર્ડ ધારકોને મળવાપાત્ર રહેશે. ત્રણ કિલો વ્યક્તિ દીઠ મળવાપાત્ર રહેશે અને વિના મૂલ્યે મળવાપાત્ર રહેશે. આ પણ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો આખા ચણા, આખા ચણા પણ મિત્રો એનએફએસએ, પીએસએસ, એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકોને મળવાપાત્ર રહેશે. એક કિલો કાર્ડ દીઠ તમને આપવામાં આવશે, બરોબર. કાર્ડ દીઠ મિત્રો આપવામાં આવશે, આ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. અને ત્યારબાદ મિત્રો ભાવની અંદર વાત કરીએ તો ભાવ જે છે તમારે ત્રીસ રૂપિયા ચૂકવવાનો રહેશે. ત્યારબાદ મિત્રો ખાંડની અંદર વાત કરીએ તો એનએફએસએ, પીએચએસ, બીપીએલ કાર્ડ ધારકોને જ મળવાપાત્ર રહેશે. અને મિત્રો ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે, બરોબર. ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ ખાંડ આપવામાં આવશે. અને જેની મિત્રો આપણે કિંમતની વાત કરીએ, ભાવની વાત કરીએ તો બાવીસ રૂપિયા કિલો દીઠ તમારે આપવાના રહેશે.
તો મિત્રો, આ વાત થઈ ગઈ જૂન મહિનામાં રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે અને બીજા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો, જેથી તે પણ મિત્રો આ જથ્થો જોઈ શકે. તો મિત્રો, હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.